નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. એફઆરસીના નિયમો અંગે વિસંગતતાઓ અંગે શાળા દ્વારા સ્પષ્ટીકરણ જાહેર કરવાની માંગ સાથે વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા એફઆરસી કમિટીને કરવામાં આવી રજૂઆત. શહેરમાં કેટલીક શાળાઓ દ્વારા એમાં એફઆરસીના નિયમોનું પાલન કરવામાં આવતું નથી તથા એફઆરસીની ગાઈડલાઇન્સ તથા કોર્ટ નાણાકીય વર્ષ 2017-2020 દરમિયાન વાલીઓની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, તેમ છતાં શાળાએ ફી પરત નથી કરી. વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓએ આજે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે, એફઆરસી કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વાલીઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું, સ્કૂલ દ્વારા ધોરણ 6ના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 1,74,000ની ફી લેવામાં આવે છે, પરંતુ આ ફી શાના માટે અને કયા નિયમોને આધીન લેવામાં આવે છે તેની કોઈ સ્પષ્ટતા વાલીઓને આપવામાં આવતી નથી કે નોટિસ બોર્ડ પર મૂકવામાં આવતી નથી. વાલીઓ જે ફી ભરી રહ્યા છે તે ફી શાના માટે અને કેટલી ફી લેવામાં આવે છે તે જાણવાનો હક છે અને સાથે જ શાળામાં એવા તો કયા પુસ્તકો છે જે અન્ય શાળાઓમાં રૂપિયા 5,000માં મળે છે, જ્યારે અહીં રૂપિયા 35,000 જેટલી રકમ લેવામાં આવે છે. ત્યારે આ તમામ બાબતે વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે એફઆરસી સમિતિ સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને વહેલી તકે શાળા દ્વારા આગામી નવા સત્ર માટેની ફી અંગે એફઆરસીના નિયમો મુજબ સ્પષ્ટતા કરે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
विबग्योर हाई स्कूल से है हम लोग। यहाँ पे एक तो मैनेजमेंट स्टेबल नहीं है, प्रिंसिपल हमारे कोई टिकते नहीं है, दूसरा फी का कोई क्लैरिटी नहीं है। बाकी सारे स्कूल्स एफआरसी के थ्रू फीस ले रहे हैं, यहाँ पे ही अलाउड नहीं है। And they are now subtly हमको प्रेशराइज कर रहे हैं कि फी पूरा भरो वरना बच्चों को किट्स नहीं मिलेंगे।
अच्छा, फी नियंत्रण समिति के जो नियम है उसके अनुसार फीस नहीं भर पा रहे हो, तो क्या आपको लगता है कि मजबूरन आपको शाळा चेंज करनी पड़ेगी?
हाँ, हमको तो अभी यही एक लास्ट ऑप्शन रह गया, क्योंकि बड़ौदा में बाकी सारी फीस स्कूल्स जो है एफआरसी के थ्रू ले रहे हैं। एक यही स्कूल है जो हमको प्रेशराइज कर रहे हैं कि फुल पेमेंट करिए, वो भी उनके हिसाब से, that is not through FRC.
Okay, आपका नाम?
Sneha Ingle.
આજે એફઆરસી ખાતે વિબગ્યોર હાઈ ભાયલી સ્કૂલના વાલીઓ રજૂઆત કરી રહ્યા છે. 8-8 વર્ષ પછી બી ફી નિયમનનો જે કાયદો ગુજરાત સરકારે ઘડેલો એની પર લાગુ નથી થઈ રહ્યો. વાલીઓને સ્કૂલો મન ફાવે એવી ફી વસૂલી રહી છે. જ્યારે વાલીઓ કહેવામાં આવે છે કે ભાઈ, ગુજરાત સરકારે એફઆરસીએ જે ફી નિર્ધારિત કરી છે અમે એ પ્રમાણે ફી ભરવા માંગીએ છીએ, તો સ્કૂલ સંચાલકો એમને ના પાડી દે છે. એમના દ્વારા જે બી કંઈ ચેક કે બાકીની જે રકમની ચૂકવણી, તો એના માટે ધરાર ના કહેવાય છે કે ભાઈ, જે બી નિર્ધારિત સ્કૂલે કર્યું છે એ પ્રમાણે તમારે ભરવાનું રહેશે, જો તમે એ ભરશો તો જ અમે લઈશું. ગુજરાત સરકાર કે એફઆરસી દ્વારા નિર્ધારિત કરેલી ફીને અમે માન્ય નથી ગણી રહ્યા. હાલમાં બી 8 વર્ષે બી સ્કૂલો હજુ બી કાયદાની લડત જ લડી રહી છે અને વાલીઓ બી કાયદાની લડત જ લડી રહ્યા છે. પહેલી વાર ગુજરાતમાં એવો કાયદો જોવામાં આવી રહ્યો છે કે 8 વર્ષ છે બી આ વસ્તુનો યોગ્ય ચુકાદો નથી આવી રહ્યા અને વાલીઓ બાય બાય ચાઇનીની જેમ FRC DEO school, FRC DEO school જ કરી રહ્યા છે. મને ખરેખર એક વાલી તરીકે શરમ લાગી રહી છે કે આ ગતિશીલ ગુજરાત છે અને સંસ્કારી નગરી વડોદરા છે, જેમાં ઊભા રહીને વાલીઓ પોતાના બાળકો માટે તડકામાં, વરસાદમાં, પછી ઠંડીમાં લડી બી રહ્યા છે અને શરમ બી અનુભવી રહ્યા છે કે અમે ખરેખર એક માતા પિતા તરીકે પોતાના બાળકોને યોગ્ય ન્યાય અપાવી બી શકીશું કે નહીં. સત્યમ શર્મા.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.